Junagadh જિલ્લામાં સસ્તા અનાજનો જથ્થો વેચવાનું મોટું રેકેટ ચાલી રહ્યું છે, તો બિલખામાં ત્રીજી વાર મસમોટું સરકારી અનાજ વેચવાનું રેકેટ ઝડપી પડાયું. બિલખામાં ગોડાઉનમાં ગેરકાયદેસર રાખવામાં આવ્યું હતું સરકારી અનાજ. ઇમ્તિયાઝ ચોટેલા નામનો શખ્સ ગોડાઉન ધરાવતો હતો. સરકારી અનાજ બહાર સગે વગે કરે તે પહેલા જ દરોડા પડ્યા અને 1,98,000 ઘઉંના, 68,000 ચોખાના કટ્ટા, એક આઈસર મળી 12 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો છે.
અમે બિલખા ખાતે સરકારી અનાજનું ગેરકાયદેસર રીતે જથ્થો ધરાવતા એક ગોડાઉન પર રેડ પાડેલી હતી. ઇમ્તિયાઝ જીકરભાઈ સિકરિયા નામનો આજે ઈસમ છે, એ અનાજ એક આઈશર ટ્રકમાં ભરી અને સગે વગે કરી દેવાની ફિરાકમાં હતો. એ દરમિયાન અમારી ટીમે પહોંચી જઈ અને આ સમગ્ર જથ્થો સીઝ કરી લીધેલ છે અને એમનું સાથે જે વાહન આઈશર ટ્રક છે એ પણ સીઝ કરી અને કુલ 12.5 લાખ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ સીઝ કર્યો છે.